નખત્રાણા તાલુકા વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના 79માં સ્વતંત્રતા દિનની ઉજવણી નાના અંગિયા મધ્યે કરવામાં આવી હતી. ધ્વજવંદનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ધ્વજવંદન અને ધ્વજને સલામી મદદનીશ શ્રી કલેક્ટર સાહેબના હસ્તે કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત સરપંચ હંસાબેન પારસિયા, મામલતદાર સાહેબ શ્રી પી.ડી. જોશી સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિતભાઈ ઠક્કર, નાયબ અધિક્ષક સાહેબ પીઆઈ એ.એમ. મકવાણા સાહેબ તેમજ નખત્રાણા અધિકારીઓ અને પદ અધિકારીઓ, નખત્રાણા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ દળ, આરોગ્ય સ્ટાફ, આઈઈસી મેડિકલ ટીમ, નાના અંગિયા પીએચસી વિથોણ મોટી સંખ્યામાં આ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોએ પણ હાજરી આપી હતી. કલેક્ટર શ્રી ઉત્કર્ષ ઉજ્જવલ સાહેબ દ્વારા ઉદ્બોધન અને નખત્રાણા કર્મચારીઓ તથા પોલીસ શ્રીની સારી કામગીરી કરનાર કર્મચારીઓને પ્રમાણપત્ર પણ આપીને સન્માનિત કરાયા હતા. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ, રાષ્ટ્રગીત તેમજ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગ્રામજનો તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર ગ્રામજનો દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અંગિયા નાનાના ગ્રામજનોએ હાજરી આપી હતી. કાર્યક્રમને શોભા વધારી હતી તે લોકોએ. આ ઉપરાંત પધારેલ મહેમાનશ્રીઓ, નાની નામી અને અનામી અગ્રણીઓ પણ આ રાષ્ટ્રપ્રેમના પર્વમાં સહભાગી થયા હતા. આભાર વિધિ મામલતદાર પાર્થ જોશી સાહેબે કરી હતી એવું ઉત્કર્ષ ઉજ્જવલ સાહેબશ્રીએ જણાવ્યું હતું. રિપોર્ટર કાદર લોહાર.
આજના 15મી ઓગસ્ટ એટલે કે 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે મંચસ્થ માનનીય પ્રાંત અધિકારી સાહેબ શ્રી, અન્ય મહાનુભાવશ્રીઓ તેમજ નાના અંગિયા ગ્રામજનો, નાના અંગિયા પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ, બાળકો, શિક્ષકો, આચાર્યો, લાઇન ડિપાર્ટમેન્ટ, આ સંપૂર્ણ કાર્યક્રમમાં સાથ સહયોગ આપનાર તમામ કર્મચારી મિત્રો, અધિકારીશ્રીઓ, આ આયોજનમાં સહભાગી થનાર, પોતાની ફરજ સમજી અને નાના અંગિયાના તાલુકા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ નાગરિકજનો તેમજ વડીલો, માતાઓ, બહેનો, આ ધ્વજવંદન વિધિમાં પધારેલ, પોતાની ફરજ સમજીને આવેલ તમામ ગ્રામજનો, નખત્રાણા તાલુકાવાસીઓનું ખૂબ ખૂબ અભિનંદન તેમજ શુભેચ્છાઓ અને આભાર સાથે આ આજના પ્રોગ્રામને, આજના કાર્યક્રમને આખરી ઓપ આપી પૂર્ણ જાહેર કરીએ છીએ. ધન્યવાદ.
आज का कार्यक्रम नाना अंगिया गांव में अभी जस्ट संपन्न हुआ है और काफ़ी अच्छे तरीके से पार्टिसिपेशन रहा बच्चों का। बहुत प्यारे सांस्कृतिक कार्यक्रम हमने देखा बच्चों का। काफ़ी धूप थी लेकिन काफ़ी अच्छा पार्टिसिपेशन था, गांव के भी काफ़ी लोग आए थे। और जैसा हमारे देश का लक्ष्य है 2047 तक विकसित भारत की तरफ बढ़ना है, उसके लिए ही मैंने बच्चों को भी प्रेरित किया और बच्चों को मैंने ये बोला कि एक प्रण लेना है हमें कि अगले 22 सालों में 2025 से 2047 तक में हमें खुद में ये प्रयासरत रहना है कि देश को एक विकसित देश की तरफ ले जाएं। तो काफ़ी अच्छा कार्यक्रम रहा। सभी नखत्राणा वासियों को और सभी कच्छ और मेरे पूरे देशवासियों को स्वतंत्रता दिवस की हार्दिक शुभकामनाएं। धन्यवाद।
મારું નામ હંસાબેન મહેન્દ્રભાઈ પારસિયા, નાના અંગિયા સરપંચશ્રી. આજે સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે કલેક્ટર સાહેબ આવી ધ્વજવંદન કર્યું. મારા પ્રાથમિક શાળાના બાળકોએ ખૂબ સારો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો, એમાં બધાએ નિહાળ્યો, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.